અમરેલી લોકસભા ચૌદના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરીયા ત્રણ લાખ એકવીસ હજાર અડસઠ મતોની સરસાઈથી વિજેતા થયા છે. ત્યારે ભરતભાઈ સુતરીયા સાથે ખાસ વાત કરતા જણાવ્યું હતું કે હાલ લોકોએ મને ખોબલે ને ખોબલે મત આપ્યા છે, મતદારોનો આભાર માનું છું. અમરેલી જિલ્લાના વિકાસને વેગવંતુ રાખવા લોકોએ ફરી ભાજપના ઉમેદવારને વિજેતા કરતા ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ ત્રણ લાખ એકવીસ હજાર અડસઠ મતોની લીડ લઈને કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને હરાવ્યા હતા. જીત બદલ ભાજપના પાંચેય ધારાસભ્યોએ પણ અભિનંદન પાઠવ્યા હતા.
એટલે જીતનો વિશ્વાસ તો ક્યાં વાત રહે, હવે જીતી તો ગયા છે. અને લોકોએ જે મત આપ્યા છે, મતદારોએ, એ ભૂતોના ભવિષ્ય. અમરેલીની અંદર ઇતિહાસ રચી દીધો. આજ સુધીના ઇતિહાસની અંદર આટલી લીડથી કોઈ નથી જીત્યો. જેટલા મત મને મળ્યા છે, ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે, એટલા મત સામે ઉમેદવારને, મને જેટલી લીડ મળી છે એટલા તો એના સામે ઉમેદવારને મત પણ નથી મળ્યા. એટલે જેટલો આભાર અમરેલીની જનતાનો માનું એટલો ઓછો છે.
પૂર્વ સાંસદ હતા, તેને આટલા મત નથી મળ્યા, તમને એનાથી વધુ મત મળ્યા છે, તો કેવો તમે પ્રજાનો અભિનંદન આપશો?
વાત તમને એવી કરું તો એક વાત એવી છે, પણ લોકોએ મારામાં વિશ્વાસ મૂક્યો છે, મારામાં કાંઈ જોયું છે કે અમરેલીનું કાંઈ ભલું કરશે. એટલે આવનારા દિવસોની અંદર મારી ઉપર વધારે વધારે જવાબદારી વધી ગઈ છે, કેમ કે જે મતદાન થયું છે એ મારી જવાબદારી મને વધારી દીધી છે. એટલે અમરેલીની જનતા કાંઈ મને કહી રહી છે અને મારે એનું કામ.
નાખી દીધી બાકી બધી બાકી ભરતભાઈની બધી બાકી.